નમસ્કાર. Low Cost Material, સાવ નજીવી કિંમતે ટીએલએમ તૈયાર. અહીંયા તમે જુઓ છો, ચિત્ર બોર્ડ છે, શબ્દ બોર્ડ છે, મૂળાક્ષર બોર્ડ છે, ત્રણેયનું સમન્વય છે. એ જે સાવ નકામી જે 2021ની અંદર જે ચોપડી હતી, ધોરણ 2, જ્ઞાન સેતુ શાળા તત્પરતા, 2021ની બુક છે, એની અંદરથી આ રીતે સરસ મજાના શબ્દ મૂળાક્ષર કાર્ડનું કટિંગ કર્યું છે. પછી એ જ પુસ્તકનો ઉપયોગ કરી અને આ રીતે શબ્દપટ્ટી તૈયાર કરી છે. એ પણ પેન્સિલનો ખાલી બોક્સનો ઉપયોગ કરેલો છે આની અંદર. પછી એ જ બુકમાંથી આ રીતે શબ્દ રિંગ તૈયાર કરી છે, જે નકામી સેલોટેપ હોય એમાંથી આ રીતે મૂળાક્ષર રિંગ તૈયાર કરી છે. પછી આ માસમાં જે શીખવાના બે માત્ર છે, તો એની આ રીતે રિંગ તૈયાર કરેલી છે. પછી એમાંથી ને એમાંથી આ રીતે આટલું તો વાંચીએ, આ વાંચન માટેનું તૈયાર કરેલું છે. અહીંયા તમે જુઓ તો આખી જે બારાક્ષરીની જે લાઈન છે એ તૈયાર કરેલી છે. અને આ રીતે અંકપટ્ટી, આ રીતે સરસ મજાનું બોક્સ બનાવેલું છે, એની અંદર આ અંકપટ્ટી છે, સ્ટેન્ડ બનાવેલું છે. તો આ તમામે મટીરિયલ છે Low Cost Material, કે જે સાવ નજીવી આપણે ફેવિકોલનો જે ખર્ચો કરવો પડે છે. અહીંયા તમે જોજો એમ આ પણ આ રીતે વિરોધાર્થી અને સમાનાર્થી શબ્દ માટેનું તૈયાર કરેલું છે. અને અહીંયા તમે જુઓ તો આ વધારાના બધા મૂળાક્ષર કાર્ડ, શબ્દ કાર્ડ બધા કટિંગ કરીને રાખ્યા છે. તો નકામી જે પસ્તી છે એનો ઉપયોગ કરી અને આ રીતે શૈક્ષણિક મટીરિયલ, શૈક્ષણિક ટીએલએમ તૈયાર કરેલ છે. આ ચકરડી બનાવેલી છે, એ પણ ઢાંકણ અને સીડીનો ઉપયોગ કરીને. તો અહીંયા જે જુઓ છો એ તમામ મટીરિયલ Low Cost Material, જેનો ઉપયોગ આપણે બાળકોના શૈક્ષણિક પ્રવૃત્તિમાં કરી શકીએ છીએ.